રાજ્યભરમાં શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ પંચાયતોનું ઇલેક્શન પરિપૂર્ણ થયું છે. હવે 29મી તારીખે રાજ્યના 252 સ્થળોએ મતગણતરી હાથ ધરાશે. આ વખતે ગત વર્ષ કરતાં વધુ મતદાન થયું છે. ગત વર્ષે 77% મતદાન થયું હતું, જેથી આ વર્ષે સરેરાશ 79% મતદાનનો અંદાજ છે. આખા રાજ્યમાં 8 જેટલી નાની મોટી ઘટનાઓને બાદ કરતા મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું છે. 8 સભ્યો અને 4 સરપંચ ઉમેદવારના અવસાનના કારણે 12 ગ્રામ પંચાયતોમાં ફરી ચૂંટણી યોજાશે. 2 જિલ્લાના 2 મતદાન મથકો પર આવતીકાલે ફેર મતદાન થવાનું છે. મહીસાગરના કડાણા અને બનાસકાંઠાના લાખાણી ગામે ફેર મતદાન થવાનું છે. મતગણતરી માટે કુલ 4244 ટેબલની ગોઠવણ કરાઈ છે. મતગણતરીમાં રાજ્યભરમાં 17,347 અધિકારીઓ અને કર્મચારીઓ જોડાશે.
8527 ગ્રામ પંચાયતોમાં અને 53,116 વોર્ડ્સમાં ચૂંટણી થઈ છે. ચૂંટણી ખૂબ ઉત્સાહભરા વાતાવરણમાં સંપૂર્ણ સંપન્ન થઈ અને આજે જ સાંજ સુધીમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ બન્યો નથી. શાંતિપૂર્ણ મતદાન થયો છે. ગામડાઓમાં એટલે 12 મત વિસ્તારમાં જે ઉમેદવાર હતા એના અવસાનને લીધે અમારે ચૂંટણી સ્થગિત કરવી પડી છે અને એની પુનઃ મતદાન એના થશે. એ સિવાય અમારી પાસે બે જગ્યા, બે સ્થળ ઉપર હાલ પૂરતું આંકડા જે મળ્યા છે અમારી પાસે, એક મહીસાગર અને બનાસકાંઠા જિલ્લામાં એક વોર્ડમાં અને સરપંચમાં વહીવટી ક્ષતિને કારણે અમારે જે પુનઃ મતદાન જાહેર કરવું પડ્યું છે. જિલ્લા કલેક્ટરોને અમે સંપૂર્ણ સત્તા આપી છે નિર્ણય લેવા માટે, એટલે છેલ્લી પરિસ્થિતિ કેટલી જગ્યા પુનઃ મતદાન છે, શું છે, એ આપણને થોડી મોડી રાત્રે ખબર પડશે. અંદાજ પણ અત્યારે કહેવું મુશ્કેલ છે, પણ એટલું તો હું કહી શકું કે સવારથી ખૂબ ધસારો હતો, લાઈનો પણ હતી અને અત્યારે કહી નહીં શકાય, પણ ગઈ જે ચૂંટણી છે એના કરતાં વધારે સારું થયું હશે.
ગઈ વખત કેટલું મતદાન હતું?
ગયા વખતે 77% જેટલા મતદાન હતા. 252 સ્થળ ઉપર મતગણતરી થશે અને 1643 જેટલા હોલ્સ નક્કી કરવામાં આવ્યા છે. 4244 ટેબલનો ઉપયોગ કરવામાં આવશે અને 17,347 જેટલા સ્ટાફ એમાં કાર્યરત.